Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. મોડાસર ચોકડીથી કવાંટ રોડ ઉપર લોઢણ નજીક એક વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું સમી સાંજે, અને આ વૃક્ષને માંડ માંડ 2.5 કલાકની જહેમત બાદ અહીંથી હટાવવામાં આવ્યું હતું. 2.5 કલાક સુધી અહીં ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લીધે રસ્તાઓ ઉપર આ કવાંટ મોડાસર રોડ ઉપરનો તમામ ટ્રાફિક જામ થઈ ગયો હતો. આપણે એ પણ જણાવી દઈએ કે સિહોદનો પુલ જ્યાં છલિયું પણ તૂટી ગયું છે અને પુલ પણ સમી સાંજે ધ્વસ્ત થઈ ગયો છે, એ લચી પડ્યો હતો અને તે હવે નીચે જમીન દોસ્ત થઈ ગયો છે સાંજે 7:10 વાગે. ત્યાર પછી આ જે વૃક્ષ પડી ગયું એને લીધે આ જે ડાયવર્ઝનનો રસ્તો હતો બોડેલીથી મોડાસર ચોકડી, મોડાસર ચોકડીથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી રતનપુર, રતનપુરથી જેતપુર, એ જે ફેરો ફરવાનો વારો આવે છે તે ફેરો ફરવાની જગ્યા ઉપર જે વધારાના વ્હીકલ્સ ડાયવર્ઝનને લીધે વધી ગયા તે અને કવાંટનો રૂટીન ટ્રાફિક, એટલે એની ઉપર જે રસ્તા ઉપર જે રૂટીન ટ્રાફિક છે એના કરતાં 5 ગણું ભારણ થઈ ગયું અને તે ભારણ વચ્ચે એક વૃક્ષ છે તે વેરણ બનીને ઊભું થઈ ગયું અને એ વચ્ચે જે પરિસ્થિતિ સર્જાઈ તે આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે અહીંયા વ્હીકલ્સ 3, 4, 5 કિલોમીટર સુધીને હાઈવે ઉપર ટ્રાફિક જામમાં ફસાઈ ગયા અને તેઓ બહાર પણ ન નીકળી શકે. વચ્ચે જે કાર કે ગાડી હોય તો બહાર પણ ન નીકળી શકે, ટ્રાફિક જામમાં એવી અવસ્થા સર્જાતી હોય છે. અને આ રોડ છે ધમધમતો રોડ છે, કારણ કે ડાયવર્ઝનવાળો રોડ આપેલો છે. હવે આજથી જ, ગઈકાલથી જ આ ડાયવર્ઝન એક્ટિવ થયું છે અને વૃક્ષ ધરાશયી થવાના કારણે જે પરિસ્થિતિ સર્જાઈ, તમે જુઓ કે પહેલાં હાઇડ્રા ક્રેન બોલાવવામાં આવી. મોડાસરના માજી સરપંચ છે હરિલાલ બારિયા, તેઓ અને એમના આગેવાન કાર્યકરો અને સ્વયંસેવકો ભેગા મળી અને હાઇડ્રા ક્રેન બોલાવવામાં આવી અને તેઓના ઘરની નજીક 200 જ મીટર આ વૃક્ષ ધરાશયી થયું હતું, જેને લીધે તેઓ તરત ત્યાં દોડી ગયા અને હાઇડ્રા ક્રેન પાઇપના કારખાનામાંથી બોલાવી વૃક્ષને હટાવવાનો પ્રયાસ કર્યો. હાઇડ્રા ક્રેન પણ ઢીલી પડી અને નિરુપયોગી લાગી, પૂરતું કામ ન કરી શકી તો જેસીબી બોલાવવામાં આવ્યું અને જેસીબીની મદદથી માંડ માંડ આ વૃક્ષને રોડ પરથી હટાવવામાં આવ્યું. જુઓ, તમે જુઓ કે રાતે અંધારાની અંદર આ ટ્રાફિક હળવો થઈ શક્યો હતો. 2થી 2.5 કલાકની જહેમત પછી આ ટ્રાફિક હળવો થઈ શક્યો હતો અને રૂટીન થઈ શક્યો હતો. આ પ્રકારે કોઈપણ વૃક્ષ ખડી પડે છે ત્યારે લોકો, સ્વયંસેવકો, કાર્યકરો જ જાતે આ પ્રકારે મહેનત કરતા હોય છે.